હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ સાત વિષય ગણિત, જેમાં પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો દાખલા નંબર આઠ આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જોઈશું હવે આપણે દાખલા નંબર આઠ, પ્રશ્ન એ અને બી. અહીંયા આપણે બે પ્રશ્ન આપેલા છે. એમાં જોઈશું આપણે પહેલો એ બોક્સ એટલે કે ખાનામાં એવી સંખ્યા લખો કે જેથી આપણે ખાનામાં એવી સંખ્યા લખવાની છે કે જેથી બે તૃતીયાંશ ગુણ્યા અહીંયા આગળ ખાલી જગ્યા એટલે કે ખાનું આપેલું છે બરાબર દસ ભાગ્યા ત્રીસ થાય. એટલે કે બે તૃતીયાંશને આપણે એવી કઈ સંખ્યા વડે ગુણીએ કે આપણને દસ ભાગ્યા ત્રીસ મળે. તો આપણે ધારીશું કે ધારો કે ધારો કે x વડે ગુણતા, કેટલા વડે ગુણતા? X વડે ગુણતા, તો બે તૃતીયાંશ ગુણ્યા x બરાબર દસ ભાગ્યા ત્રીસ. બે તૃતીયાંશ ગુણ્યા x બરાબર દસ ભાગ્યા ત્રીસ. આપણે શું ધાર્યું? ધારો કે આ સંખ્યાને x વડે ગુણતા એટલે કે આગળ x હશે, તો આપણે x શોધવા છે માટે આ જે ગુણાકારમાં આપેલી સંખ્યા ક્યાં જશે? ભાગાકારમાં જશે. X બરાબર દસ ભાગ્યા ત્રીસ ભાગ્યા કરીએ, આપણે ભાગ્યાની નિશાની લખીએ અને બે ભાગ્યા ત્રણ. હવે આ ભાગાકારની નિશાની દૂર કરીએ તો શું કરી દઈશું આપણે? ગુણાકાર. શું કરી દઈશું? ગુણાકાર. દસ ભાગ્યા ત્રીસ ગુણ્યા કરશું. શું કરશું? ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની. તો અહીં પાછળ આપેલું વ્યર્થ થઈ જશે, તો ત્રણ ઉપર જશે અને બે નીચે આવશે. હવે શું થશે? તો આપણે દસ ને આવું લખી શકીએ પાંચ ગુણ્યા બે અને ત્રીસ ને આવું લખી શકીએ દસ ગુણ્યા ત્રણ અને બાજુમાં ગુણ્યા ત્રણ ભાગ્યા બે. બરોબર? શું કર્યું? દસ ને આપણે પાંચ ગુણ્યા બે લખ્યા અને ત્રીસ ને આપણે દસ ગુણ્યા ત્રણ લખ્યા. અહીંયા આગળ બે બે ઉડી જશે, ત્યારબાદ ત્રણ ત્રણ શું થશે? ઉડી જશે. તો વધ્યું શું? પાંચ ભાગ્યા દસ. આવો આપણો જવાબ આવ્યો. એટલે કે અહીંયા આગળ ખાનામાં શું આવ્યું? પાંચ ભાગ્યા દસ. જોઈએ, બે ને પાંચ વડે ગુણીએ તો બે પંચા દસ, ત્રણ ને દસ સાથે ગુણીએ તો ત્રણ ત્રણ દાન ત્રીસ થાય. મળી ગયો આપણો જવાબ. હવે જોઈએ આપણે આગળ ખાનામાં આપેલ સંખ્યાનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું. અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનું સ્વરૂપ. આપણે ખાનામાં કઈ સંખ્યા મળી? પાંચ ભાગ્યા દસ. કઈ સંખ્યા મળી? પાંચ ભાગ્યા દસ. આનું આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ લાવવાનું.
પાંચ એટલે પાંચ એકા પાંચ અને દસ એટલે પાંચ દુ દસ. તો અહીંયા આગળ પાંચ પાંચ ઉડી જશે તો વધ્યું શું? એક ભાગ્યા બે. તો આપણો જવાબ કેવો આવ્યો? એક દુત્યાંશ. કેવો આવ્યો? એક દુત્યાંશ. આને અડધું પણ કહેવાય, અડધું કહેવાય, એક દુત્યાંશ કહેવાય, એક ભાગ્યા બે પણ કહેવાય. તો આ રીતે આપણે એ જોયું. જોઈશું હવે આપણે આગળ બી. બોક્સ એટલે કે ખાનામાં એવી સંખ્યા લખો કે જેથી ત્રણ પંચમાંશ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચોવીસ ભાગ્યા પંચોતેર થાય. એટલે કે ત્રણ પંચમાંશ ને એવી સંખ્યા વડે ગુણવાનું કે જેનો જવાબ કેટલો આવે? ચોવીસ ભાગ્યા પંચોતેર. તો શું કરીશું આપણે? ધારીશું કે ધારો કે ધારો કે સંખ્યા x છે, ખાનામાં કઈ સંખ્યા છે? X છે. તો ખાનાની જગ્યાએ આપણે શું કરીશું? X લખી દઈશું. શું કરીશું? X લખી દઈશું બરાબર ચોવીસ ભાગ્યા પંચોતેર. હવે આપણે x શોધવાનો, એટલે આ જે ગુણાકારમાં આપ્યું બરાબરની બાજુ જશે ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો x બરાબર ચોવીસ ભાગ્યા પંચોતેર અને ભાગાકારની નિશાની અને ત્રણ પંચમાંશ, આ રીતે આપણે લખીશું. હવે શું કરીશું? આ ભાગાકારની નિશાની આપણે ગુણાકારની નિશાનીમાં ફેરવીશું. તો ચોવીસ ભાગ્યા પંચોતેર ભાગાકારની નિશાની શેમાં ફેરવીશું? ગુણાકારની નિશાનીમાં ફેરવીશું. તો પાંચ ઉપર જશે અને ત્રણ નીચે, એટલે કે વ્યસ્ત થઈ જાય. શું થઈ જાય? વ્યસ્ત. જો ભાગાકારને આપણે ગુણાકારમાં ફેરવીએ તો પાછળની જે સંખ્યા શું થઈ જાય? વ્યસ્ત થઈ જાય. હવે ચોવીસ ને આપણે આવું લખી શકીએ આઠ તરી ચોવીસ, પંચોતેર ને પંદર પંચા પંચોતેર લખી શકાય. ત્યારબાદ ગુણ્યા પાંચ ભાગ્યા ત્રણ આવું લખી શકાય. હવે જુઓ, અહીં ત્રણ ભાગાકારમાં, ત્રણ ગુણાકારમાં ઉડી જશે, પાંચ ભાગાકારમાં અને પાંચ ગુણાકારમાં બંને શું થશે? ઉડી જશે. તો વધ્યું શું? આઠ ભાગ્યા પંદર. શું વધ્યું? આઠ ભાગ્યા પંદર. તો ખાનામાં કયો જવાબ આવશે? આઠ ભાગ્યા પંદર. એટલે કે ત્રણ ને આપણે આઠ સાથે ગુણીએ તો ચોવીસ થાય, પાંચ ને પંદર સાથે ગુણીએ તો પંચોતેર થાય. તો આપણો જવાબ મળ્યો આઠ ભાગ્યા પંદર. હવે જોઈશું આગળ કે ખાનામાં આપેલ સંખ્યાનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ ખાલી જગ્યા થાય. અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનામાં નાનું સ્વરૂપ કયું થાય? તો આપણે શાનું શોધવાનું છે? આઠ ભાગ્યા પંદર નું. તો આપણે આઠ ભાગ્યા પંદર નું અતિસંક્ષિપ્ત શોધીશું તો કેટલું આવશે? એટલું ને એટલું કે આઠ ભાગ્યા પંદર જ આવશે. તો આ રીતે આપણે દાખલા નંબર આઠ નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે.